ટાઈમ થઈ ગયો તો સાક્ષી કેમ નથી દેખાતી? કિસ્મત તૈયાર થઈ ગઈ અને આ સાક્ષી જો જઈશ
હવે બાપુજી પાણી આલવા જાય છે ખેતરમાં.
પોણી આલવા જઈશ, આવવા દે, પછી એને તૈયાર કરી આપણે નિશા જવાનું મોડું થાય છે. સાક્ષી આવી ગઈ?
હા.
અને ચો જતી સાક્ષી?
બાપુજી પાણી આલવા જાય છે હીના.
અને હે નિસારે તૈયાર થઈ જા, આવવાનું છે તારે, ખબર છે ને?
હીના, હું નિશાળે નહીં આવું.
કેમ નથી આવવાની?
જોઈને મારી વાત સાંભળ, જો મને પેટમાં વીતે છે થોડું ને માથે વીતે છે, એટલે હું નિશાળ નહીં આવું.
એ તો મને ખબર, તું બોના કરું છું. નિસાર તો આવું,
ના હિના, તારા હમ બસ હું બોન નથી કાઢતી.
તારે નિસાર આવવું પડે છે, મને ખબર છે.
ના, હું નિશાળ નહીં આવું આજે.
ઊભી રહે, દાદીને કહું કે સાક્ષી
દાદી,
હા બેટા.
આ સાક્ષી નિસાર આવવું પડે ને એટલે બોના કાઢે છે. મારે જવા દે દાદી જોડે. દાદી, આ સાક્ષી નિસાર આવવાનું ના પાડે છે.
હા. કેમ બેટા જાન ના પાડો?
દાદી, હું આજે નિશાળ નહીં જો.
કેમ?
જો મને પેટમાં વીતે એટલે હું નિશાળ નહીં જોવો.
હમ નહીં જા પેટમાં જા.
હોવો હોવો દાદી.
આ સિંગ ને બિંગ ખાધું એટલે બેટા પપ્પા કર્યું.
હા, હું આજે નિશાળ નહીં જોઉં.
અને દાદી, આ બોના કાઢે છે આ સાક્ષી.
પણ ને હાર જવા જ પડે બેટા. તાતા બે જાઓ બેટા, એ ના આવે તો કોઈ નહીં, કાલે આવશે. કાલે જાય.
દાદી, આ સાક્ષી ઘેર રે અને તમે ના રહી ઘેર.
હા હા. ના બેટા, રજા ના પડે.
હિના, તમે તો જાઓ ને, હું તો બીજા હું હજુ.
હા. હમ
તમે તો મોટા બોનની કાજી કઈ દો દાદી ના.
એ તો મને ખબર છે, તું બોનો કાઢું છું.
મારો શાક બનાવી દીધી હો, એટલે ખાઈને ઉપડો પછી બેટા. હા
હવે ના,
અરે દાદી, માં તો અપ્પા છે.
હા, ત્યાં પાત પાત પેલો કેમરાનો પરીકો ને એ લઈ જજો, તે થેલી મૂકી દેવાનો પેલા, પછી બપોરે ખાવાનો.
પણ દાદી મારે અપ્પા. હા
હો.
હા.
હારું દાદી.
એટલે
સાક્ષી, કાલ આવવું પડશે ને? હારો.
તો મિત્રો, જો આજ તારે અમે જમવાનું બનાવે અને આજે હું હિના શું કહેતી હતી કે સાક્ષી તૈયાર થઈ ગયા, તારી નિશાળ આવે. હું કે હિના, હું નિશાળ નહીં આવું, મને પેટમાં વીતે છે, માથે વીતે છે. ના હિના એમ કહે તું તો બોને કાલ. ના હિના, મને તો પેટમાં વીતા હે એટલે હું નહીં આવું. હું કઈ દાદી હિના કહી દેવું હોય તો કહી દો, મને પેટમાં વીતા માથે વીતે એટલે હું નિશાળ નહીં જાઉં. તે આજે મારા દાદીએ ના કીધું, હિના આવ્યા જ જશે આજે. જો અત્યારે મારા દાદીએ શાક બનાવી દીધી છે. આજે મારી મમ્મી છે ને કારેલાનું શાક બહુ ભાવે છે. દાદી, આ કારેલા લાયા પપ્પા, એ કેટલો ભાવ?
હા બેટા, એસી રૂપિયા પાંચસો ગ્રામના.
ઓ જો મિત્રો, એસી રૂપિયા પાંચસો ગરમ ના.
હા.
જો આજે અમે કારેલો બનાવ્યા છે. મારા મમ્મી તો બહુ અને ઘઉંની લોટલી મારા દાદીએ શાક બનાવી દીધી, પછી મારી મમ્મી ઘઉંની લોટલી બનાવશે. જો આજે લોટવા દીધી જશે ઘઉંની, આજે લોટલી કરશે મારા મમ્મી.
રોટલી કરવાની બેટા. તારા મમ્મીને બહુ ભાવે કારેલાનું શાક.
અને હા, અમે તો મારા મમ્મી એમ હમ્પિંગ કામ કરીએ છે. હમ્પ એ જમ જમ, અમે જુદું જુદું કામ કરીએ છે. મારા દાદી બેઠે છે અને મારા દાદીએ શાક બનાવી દી. હવે મારો મમ્મી શાક લોટલી બનાવશે ગવાની. અને આ હમ્પિંગ કામ કરો, હમ્પ એ જમ, અમને હમ્પિંગ કામ કરીએ છે, જુદું જુદું કામ કરીએ છે. અને હા, મારો ડાકર વાળો તમને સારું કરે. જો અમે આવી રીતે બધા કામ કરીએ છે, હમ્પિંગ કામ કરીએ છે.
તો કેમ છો મિત્રો, મજામાં? અને હા મિત્રો, રાધે રાધે. અને બધાને મારો ડાકોર વાળો બધો તમારું સારું કરશે.
સારું કરે.
હા, તો મિત્રો અત્યારે જો સાક્ષીનો સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે, પણ સાક્ષી આજે નિશાળ નથી જવાની. આજે સાક્ષી એમ કહેશે મને પેટમાં દુખે છે અને સાક્ષીને ઉપવાસ ચાલુ છે, એટલે આ સિંગ ને બધું ખાધું છે એને લીધે પેટમાં દુખે ને સાક્ષી.
સાક્ષી નહીં જવાની.
અને હા જો અત્યારે અમારા, અને આજે સોનું શાક બનાવ્યું સાક્ષી દાદીએ? અને હા, આજે બનાવ્યું કારેલાનું શાક.
કારેલાનું
અને હા મિત્રો, અત્યારે શાકભાજીનો ભાવ તો તમને ખબર.
અને ગવાની લોટલી.
અને હા જો ગવાની રોટલી, જો સાક્ષીની મમ્મી રોટલી આજે બનાવશે, અમારા બાએ બનાવ્યું શાક. તો આવી રીતે હંપીને અમે ગામડામાં તો જો આવો આવો હંપ હોય, હંપ એ જમ. હું કેવું સાક્ષી?
હમ્પ એ જમ.
તો આવી રીતે જો અમારા બાએ શાક બનાવી, હવે સાક્ષીની મમ્મી રોટલી બનાવી દેશે. જો હંપીને કામ કરીએ એમાં મજા આવે અને હંપીને રહેવાનું હોય.
હા, મજા આવે.
જો અમે અમારો જો
અરે પપ્પા, આ સાક્ષી નિસાર આવું પડે ને તે બોના કાઢે છે.
એવું. અરે હિના, તમે
હોવે,
પપ્પા
નિશાળ જાઓ, સાક્ષીને પેટમાં દુખે અને માથું દુખે, એ તો રમત કર ને સાક્ષી.
હમણાં તો રમતી હતી પપ્પા.
પપ્પા મને પેટમાં વીતે છે, માથે વીતે છે, એટલે હું નિશા નહીં જાઉં.
હા
પપ્પા હિના કહી દો ને.
હા સારું હિના, આજે જો હિના સાક્ષી નિશાળ નહીં આવે અને તમે કિસ્મત એમ નિશાળે જાઓ ના, નિશાળ જવું પડે જો તો.
તમે નહીં જીએ પપ્પા, સાક્ષી રજા પાડે એટલે.
ઓ હિના, તમે તો મોટા, તમે તો આઠમા માં આયા, કિસ્મત છઠ્ઠામાં આવી અને હું તો બીજા હું હજુ.
હમ હા, હજુ સાક્ષી બીજ. અને હા મિત્રો, સાક્ષી બીજા ધોરણમાં આવી છે, પહેલાથી બીજા ધોરણમાં એને સાક્ષી.
હા,
અને જો આવી રીતે અમારો આજે પરિવાર બેઠો સાથે, જો હંપીને કામ કરે છે અમારો. જો અમને રોટલી બનાવી, બાએ શાક બનાવી દીધું અને આજે કારેલાનું શાક બનાવે, કારેલો અને ઘઉંની રોટલી.
અમે હમ કારેલાનો
અને આજે
અને અમે બધા થઈને હમ્પિંગ કામ કરીએ છે, જુદું જુદું હમ્પ એ જમન
હા જમ. તો મિત્રો આટલે અમારો વિડીયો પૂરો કરીએ છે. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં લખજો. ચલો, રાધે રાધે.
લગજો. રાધે રાધે.